આજ જય મહારાજનો જય,
આજનો જય નિરાંત મહારાજનો જય, સદગુરુ જયદેવ બાપા, સંત શ્રી અર્જુન રામ મહારાજ.
બાપાનો જય, મહારાજનો જય.
આજે જેઠ સુદ પુનમ વડોદરા મુકામે સંત શ્રી અરજુન રામ મહારાજના ઘેર પધરામણી કરી, સેવા પૂજા કરી. પછી મને ભાવ જાગી ગયો કે હાલો આપણે ગુરુ મહારાજના ગુણ ગાવી હળી મળી. સંતોનું તો આ કામ છે, તો આપણે એક ધોળ લઈએ કે આ બધું કરવાનું કારણ શું, કોનો સંગ કરવો, કોના સંગમાં રહેવું. તો સંતો શું કે છે કે ગુરુ દેવના સંગમાં માલીએ રે, ગુરુદેવના સંગમાં માલીએ રે, પંજો સદગુરુનો ચાલીએ રે, પંજો સદગુરુનો
ગુરુદેવના સંગમાં માલીએ રે, એ રે પંજો સદગુરુનો ઝાલીએ રે,
રે, ગુરુદેવના સંગમાં માલીએ રે, ગુરુદેવના સંગમાં માલીએ.
ગુરુદેવના સંગમાં માલીએ રે.
આવડો મોટો મહિમા છે ગુરુદેવના સંગમાં માલીએ, એટલે સદગુરુના સંગમાં રહેવું, ગુરુ મહારાજના વચનોમાં રહેવું. પંજો સદગુરુનો ઝાલીએ, બીજાનો નહીં. એક જંગલ હતું મોટું ગાઢ, અને બકરા ચરાવવા વાળો નીકળો, એમાં બકરા એક બકરું પાછળ રહી ગયું, એક બકરું પાછળ રહી ગયો એટલે ગભરાણો જંગલમાં કે મારે હવે ક્યાં જવું વેરાન જંગલમાં. પછી એને બધા પગલા જોયા, ખેતર જંગલમાં પગલા હોય ને, એમાં પગલા જોયા. એને જોયું કે આવું આ પગલું કેનું હશે. પંજો જોયો, જંગલમાં તો માટી ભીની હોય, પંજો જોયો સિંહનો, બકરું બેહી ગયું સિંહના પંજા, આકાર જ હતો, ખાલી પંજો જ પડેલો હતો. અને જંગલમાંથી શિકારી બધા આયા બીજા આ બકરાને મારવા, રોજડાના આને તેના શિયાળવા બધા. એને જોયું કે આ તો સિંહના પગલામાં બેઠું છે, આને કઈ કરાય નહીં. ફરતો ફરતો સિંહ આવ્યો, સિંહે જોયું બકરાનું મારણ કરવા ગયો, પણ જોયું કે આ તો મારા પંજાનો બેઠો છે, આને મારે મરાય નહીં. એમ પંજો સદગુરુનો ચાલીએ, સદગુરુ છે એ રાજાનો રાજા મહારાજ, જય ગુરુ મહારાજ. એનાથી ઊંચી કોઈ પદવી નથી. દેવથી પણ એક સ્ટેપ ઊંચું મહારાજ, દેવોના દેવ મહારાજ, જય ગુરુ મહારાજ. પંજો સદગુરુનો ઝાલીએ. એ બધા દેવની ઉપાધિઓ મૂકીએ રે, બધા દેવની ઉપાધિઓ મૂકીએ રે, સેવા સદગુરુની ના ચૂકીએ રે, સેવા સદગુરુની ના ચૂકીએ રે, ગુરુદેવના સંગમાં માલીએ રે, ગુરુદેવના સંગમાં.
રે, બધા દેવની ઉપાધિઓ મૂકીએ રે. રે સેવા સદગુરુની ના ચૂકીએ રે. હે ગુરુદેવના સંગમાં માલીએ રે.
બધા દેવની ઉપાધિઓ મૂકીએ. તમે ડાકોર જાઓ, દ્વારકા જાઓ, અંબાજી જાઓ, પાવાગઢ જાઓ, વૈષ્ણો દેવી જાઓ, ચાર ધામ ફરવા જાઓ, પણ તમને નિરાંત નહીં થાય. ક્યાંય નિરાંત થશે નહીં, ઉપાધિ થશે. ચાર ધામની જાત્રા કરીને આવો. હમણાં આ બધા જાત્રા કરવા કાશ્મીરમાં ગયા, ત્રાસવાદી આયા, ઉપાધિ થઈને બધાને ગોળીબાર કરે. હરદ્વાર જાય, આ જાય, કમોસમી વરસાદ થાય, વાવાઝોડા થાય, હેરાન થઈને આવે ને. અહીંયા જાય, ખાણી પીણી બદલાય, માંદા પડીને આવે, ઉપાધિ થઈ ને. બધા દેવની ઉપાધિઓ મૂકીએ, સેવા સદગુરુની ના ચૂકીએ. બસ હરિગુરુ સંત જીવંત અને જાગૃત હોય ત્યાં સુધી એની સેવા કરી લેવી. ગુરુના ચરણોના તો આપણે દાસ છીએ, તનથી, મનથી અને ધનથી. બસ એની સેવા કરી લેવી. અને કંઈ જ ના થાય તો બે હાથ જોડીને વંદન કરવું. બે હાથ જોડે હરિગુરુ સંતોને આપણે વંદન કરીએ, પણ નિંદક ના બનવી. હા, નિંદકનો ક્યાંય દુનિયામાં ઉગરવાનો આરો નથી. કોઈ પણ સંત હોય, એવું નથી કે સ્ત્રીમાં જ સંતત્વ હોય, પુરુષમાં ના હોય, ભગવા કપડામાં જ સંતત્વ હોય, સાદામાં ના હોય, એવું નહીં. સંતની દશા અંદર ભીતરમાંથી પ્રગટ થાય છે. આવું સંતત્વ જેનામાં પ્રગટી ગયું છે એની દ્રષ્ટિમાંથી પછી ભેદભાવ બધા જતા રહેશે. એનું એક જ કાર્ય જગત કલ્યાણ. તો સેવા સદગુરુની ના ચૂકીએ. સેવા મોટામાં મોટી સદગુરુની છે, હરિગુરુ સંતોની સેવા. પ્રીતમદાસ મહારાજે કીધું, આનંદ મંગલ કરવું આરતી. એટલે આ રીતે આવી ગયો. હવે મેં સમજી લીધું સદગુરુ પાસેથી જે સમજવાનું હતું એ ગુરુ ઉપદેશ લઈ લીધો, મને સમજાયો. હવે શું કરવું? તો પ્રીતમદાસ કે હવે મને આનંદ મંગલ થઈ ગયો. કરું આ રીતે શું? હરિગુરુ સંતની સેવા, બીજું કાંઈ મારે કરવું નથી. તો આવો મહિમા ભક્તિનો છે સદગુરુની. શું કામ કે સદગુરુએ આપણા છઠ્ઠી મૂકી હતી ત્યારથી અત્યાર સુધી નકરા આવરણો ચડાવી દીધા હતા. એ આવરણોમાં આપણે અંજાઈ ગયા હતા, ઢકાઈ ગયા હતો. જેમ હીરો હોય હવા લાખનો આવરણ ચડાઈ દે, હીરો ઢકાઈ જાય લપરાથી. લપરા ખોલે તો હીરાનો પ્રકાશ થાય. એમ આપણા મન ઉપર આવરણો ચડી ગયા હતા, તન ઉપર ચડી ગયા હતા, ધન ઉપર ચડી ગયા હતા. મળ વિક્ષેપ ને આવરણ બંધારા થઈ ગયા. જેમ એક જન્મ થાય છે જનેતાની ઓદરથી, ત્યારે પણ એને બહારના આવરણ ચડેલા હોય, એટલે દાયણ સાફ સુફ કરે, ચોખ્ખો કરે, મેલી ચડેલી હોય, લોહી પરું પાંચ વારો હોય. એમ આપણા મન ઉપર આવરણ ચડી ગયા છઠ્ઠી મૂકી ત્યારથી અત્યાર સુધી. તો મારા સદગુરુએ આ આવરણો એક જ રાતમાં કાઢી નાખ્યા. કે બધા આવરણ ગુરુજી છોડાવતા રે, બધા આવરણ ગુરુજી છોડાવતા રે.
હોજી રે બધા વરણ ગુરુજી છોડાવતા રે.
હે પછી નાતને જાત ટળી જાય છે રે, પછી નાતને જાત ટળી જાય છે રે.
રે પછી નાતને જાત ટળી જાય છે રે.
ગુરુદેવના સંગમાં માલીએ રે, ગુરુદેવના સંગમાં.
રે ગુરુદેવના સંગમાં માલીએ રે.
સદગુરુએ બધા આવરણો છોડાયા અને પોતાના આત્મ સ્વરૂપની ઓળખ કરાઈ કે જો બધામાં એક જ સ્વરૂપ છે, જુદું જુદું નથી. કીડીથી લઈને હાથી સુધી બધા જીવોમાં એક જ આત્મા છે, જુદો જુદો નથી. આત્મા સ્ત્રી પણ નથી, પુરુષ પણ નથી, બાળક પણ નથી, બુઢો પણ નથી. આત્મા દરબાર પણ નથી, દલિત પણ નથી, લુહાર પણ નથી, કુંભાર પણ નથી, પટેલ પણ નથી. આત્મા અજર અમર ને અવિનાશી અજાતિ છે, એની કોઈ જાતિ નથી, એની ઓળખ કરાઈ. પણ આ ચર્મ ચક્ષુ એટલે ચામડાની આંખેથી આપણે જેટલું જોવે છે એનાથી આત્મા ઓળખાય નહીં, એનાથી રૂપ દેખાય, આત્મા ના દેખાય. આત્માને જોવા માટે આ ત્રીજું લોચન છે, ત્રીજી આંખ. ચાંદલો આપણે કરીએ ને, સદગુરુ મહારાજ આને ત્રીજી આંખ કે છે, ત્રીજું લોચન કે છે, એટલે અહીં ચાંદલો કરવામાં આવે છે. હે ગુરુદેવ ત્રીજું લોચન ખોલતા રે, ગુરુદેવ ત્રીજું લોચન ખોલતા પછી અંતરમાં અજવાળા થાય છે રે, પછી અંતરમાં અજવાળા રે, ગુરુદેવના સંગમાં માલીએ રે, ગુરુદેવ.
રે ગુરુદેવ ત્રીજું લોચન ખોલતા રે. રે. પછી અંતરમાં ઉજવાળા થાય છે રે. હે ગુરુદેવના સંગમાં માલીએ રે.
કૃષ્ણ પરમાત્માએ અર્જુનને પણ કીધું તું, હે અર્જુન, આ ચામડાની આંખે તું મારા દર્શન નહીં કરીએ. હે અર્જુન, હું તને ત્રીજું લોચન આપું છું, દિવ્ય દ્રષ્ટિ આપું છું. એ કુરુક્ષેત્રના મેદાનમાં ન્યા ન્યા વિરાટનું દર્શન કરાવી દીધું, વ્યાપક સ્વરૂપનું કૃષ્ણ પરમાત્માએ અર્જુનને. પછી અર્જુન કૃષ્ણ પરમાત્માના પગમાં પડી ગયા, આપ તો વિશ્વંભર છો, હું તો તમને એક સામાન્ય માનવ સમજતો હતો, હવે મને ખબર પડી કે તમે તો વિશ્વંભર છો, આ દેખાય છે એ તમે નથી, આ તો તમારું રહેવા માટેનું મકાન છે, પણ તમે વિશ્વંભર છો, અત્યારે મને ખબર પડી. એમ ત્રીજું લોચન ખોલ્યા પછી ખબર પડે કે આપણે કોણ છીએ, સદગુરુ કોણ છે. સદગુરુને આપણા જેવા મનાય નહીં, સદગુરુને આપણા જેવા માનવાથી દોષ લાગે છે, તો કોઈ દિવસ સાધકને જ્ઞાન થતું નથી. જો અર્જુને કૃષ્ણ પરમાત્માને એના જેવા માન્યા ત્યાં સુધી એને જ્ઞાન ના થયું, પણ દિવ્ય દ્રષ્ટિ આપી, દિવ્ય ચક્ષુ આપ્યા, જ્ઞાન યોગ સમજાયો, ત્યારે ખબર પડી કે આ તો વિશ્વંભર છે, જગતનો નાથ છે, કૃષ્ણ વંદે જગત ગુરુ. આ તો એ ઉપદેશ આપવા માટે બધાને આવ્યો છે, એને કાંઈ કરવાની જરૂર નથી. એમ સંતો મુક્ત જ હોય છે, પણ એનું કાર્ય શું છે કે આ જગતના જીવોને આ જ્ઞાન ઉપદેશ આપવા માટે, સત્યનો રાહ બતાવવા માટે બોલવું પડે છે, બાકી બોલવાની જરૂર નથી. પણ આ બધો પ્રતાપ કેનો છે? ખાલી ઉપદેશ લેવાથી કલ્યાણ ના થાય, ખાલી બોધ સાંભળવાથી કલ્યાણ ના થાય, બોધ પાકો કરવાથી કલ્યાણ ના થાય. કદાચ ભજનો બનાવતા થઈ ગયા હોય માણસ તો એનાથી પણ કલ્યાણ નથી. હે ગુરુ સેવા તણો આ પ્રતાપ છે રે, ગુરુ સેવા તણો આ પ્રતાપ છે રે, હે તેની લખ ચોરાસી માફ છે રે, તેની લખ ચોરાસી માફ છે રે, ગુરુદેવના સંગમાં માલીએ રે, ગુરુદેવના
હે ગુરુ સેવા તણો આ પ્રતાપ છે રે. રે તેની લખ ચોરાસી માફ છે રે. રે ગુરુદેવના સંગમાં માલીએ રે.
ગુરુ સેવા તણો આ પ્રતાપ છે.
ગુરુથી દુનિયામાં મોટો કોઈ નથી, આવું જેને નક્કી થઈ ગયું એ સાધકનું કલ્યાણ છે. ગુરુ કો દેખે માનવી દેખે દેહ વ્યવહાર, એ નરકનો જીવડો કોઈ દી ન પામે પાર, એની મુક્તિ થતી નથી. કાક ભૂષણજી એને એના સાકાર સ્વરૂપે ગુરુ હતા, એમાં એને વિશ્વાસ નતો બેસતો, ચાંદા ગોતતો હતો ગુરુને અને શિવની પૂજામાં કરવા માંડ્યો. અને ગુરુ આવીને ઉભા રહ્યા. ગુરુ ઉભા છે પણ ઓલો નમતો નથી, પગે નથી લાગતો. ગુરુ મહિમા એવું કે છે કે સદગુરુ તમારા આંગણે આયા હોય પછી તમારે કોઈ પૂજન વિધિ બહાર કોઈ ભગવાનની કરવાની જરૂર નથી, એ બધું અર્પણ ગુરુને કરવાનું આવ્યું. એટલે એના ગુરુમાં સામાન્ય માનવ દેખાણા અને ઓલા પથ્થરમાં ભગવાન દેખાણા. શિવ પૂજા મેં બેઠ કે ગુરુ સે કિયો ગુમાન, શિવ શ્રાપ દઈ ચાલ્યા જો કાક ભૂષણજી પ્રમાણ. શિવજીએ શ્રાપ આપ્યો કે તું કાગડા જેવો છું, કાયમ જા કાગડો જ રહેજે, તારી મુક્તિ નથી, આ મારી ભક્તિ નથી કરવી, સાકાર સ્વરૂપે તારા સદગુરુ આયા છે એને સેવી લે. પણ એની સેવના કરીને કાગડામાં જ્યાં કાક ભૂષણજી. આવડો મોટો ગુરુનો મહિમા છે. તો આવો સદગુરુ આપણાને મળ્યા છે અને આપણાને બે પાંખ આપી સદગુરુએ. પાંખ કઈ આપી? કે ગુરુએ પાંખ આપી જ્ઞાન વૈરાગની રે,
રે ગુરુએ પાંખ આપી જ્ઞાન વૈરાગની રે.
હે પછી અનુભવ દેશમાં ઉડતા
રે, પછી અનુભવ દેશમાં ઉડતા રે.
હે ગુરુદેવના સંગમાં માલીએ
રે, ગુરુદેવના સંગમાં માલીએ રે.
ગુરુના સંગમાં રહેવાથી ગુરુએ પાંખ આપી જ્ઞાન અને વૈરાગ્યની. પછી અનુભવ દેશમાં ઉઠતા. અનુભવ દેશ એટલે કોઈ ક્ષેત્રફળ નથી કે અહીંયા આવ્યો, એ નિજ અનુભવ પોતાનો સ્વયં અનુભવ થયો. એ દેશમાં મોજ કરે છે. સામળિયાની સાથે સુરતા મારી લહેરું લેશે, ત્રિવેણીના ઘાટે આ અનુભવની વાતો કરશે. આવો એક નિજ અનુભવ થયો. પણ ગુરુના સંગમાં રહેવાથી, સંગમાં રહે તો મેળ આવે ને. ફૂલ છે, ફૂલને ઊંઘવું પડે તો એની સુગંધ આપણામાં રહે છે અને ખુશ્બુ કેવી એનો આપણાને અનુભવ થાય છે. ફૂલથી છેટા ઉભા રહેવી તો કોઈ ખુશ્બુ આપણાને આવે નહીં. એમ સંતની નજીક જેટલા છે, સંતના સાનિધ્યમાં છે, સંતનું કયું કરે છે, સંતના વચનમાં રહે છે, એનામાં એ સંતની ખુશ્બુ બેસી જાય છે, એનો રંગ એને લાગે છે. પણ સીમાડે છેટા ઉભા રહે એનો કાંઈ મેળ આવે નહીં. સંગમાં સંગ કરવાનો આવ્યો. આજ આપણે સંગ કર્યો, સમાગમ કર્યો. મેન તમે, નહીતર હું અમદાવાદ હતો, તમે અહીં હતા. સત્સંગ ભલે કરતા પણ ઉર્જા નથી મળતી. છેટું હતું, અંતર હતું, એટલે ઉર્જા નથી મળતી, પ્રેમ નતો મળતો, ભાવ નતો મળતો. પ્રેક્ટિકલમાં બે ભેગા થયા, ઉર્જા એકાબીજીની ભેગી થઈ, સપરસ થયો, સન્મુખ આયા, સાકાર સ્વરૂપે ભેગા બેઠા, સમાગમ કર્યો. સમાગમ કરો આ સંતનો, આ તો ફના જગત ફેલાણી. ફના જગતમાં શું ફેલાણા, મોજું કોક વિરલાએ માણી. બસ સમાગમ કરો સંત. આ નજીક બેઠા, ભેગા બેઠા. હવે આયા તમારા ઘરે આવવા માટે, તમારો સમાગમ કરવા માટે મારે મારું અમદાવાદ છોડી દેવું પડ્યું. છોડવું પડ્યું ને, વાતુથી અવાય નહીં. ખબર તો હતી કે વડોદરા આ જગ્યા, તરસાલી આ જગ્યા, બાપુનું ઘર અહીંયા આવ્યું, બધી ઇન્ફોર્મેશન, માહિતી, નકશો બધું મારી પાસે હતું. એનાથી શું, હું એટલું બોલ બોલ કરું, માહિતી સાચી છે, રાઈટ છે માહિતી, પણ એનાથી કઈ અહીં થોડું અવાય. હાલવું પડે, હાલવાની શરૂઆત કરવી પડે, અમદાવાદ છોડવું પડે, આડા આવતા બધા ગામ છોડવા પડે, વડોદરા ડેપો છોડવો પડે, બધી સોસાયટીઓ છોડવી પડે, ત્યારે હું અહીં પહોંચી શકું, મને તમારા ઘરનો અનુભવ થાય. એ મેં સદગુરુના સંગમાં જવા માટે સદગુરુ કે એમ કરવાનું આવ્યું. ગુરુ કહે એમ જો કોઈ કરશે એ તો સહેજે ભવસાગર તરશે. આ તો ભરોસો હોવો જોઈએ ગુરુ ઉપર, એનું કામ છે, બીજાનું કામ નથી. કેવડો મોટો ભરોસો મૂકવાનો આવ્યો સદગુરુના વચન ઉપર. જેમ પતિવ્રતા નારી એના પતિ ઉપર કેવડો મોટો ભરોસો મૂકે છે. આખું મા બાપ તજીને આવી, જે ઘરે નાની મોટી થઈ હતી પચીસ વર્ષ સુધી, ત્રીસ વર્ષ સુધી, એ આખું બધું છોડી દીધું, બધાયનો સંગ છોડી દીધો ને ભરોસો એક પતિ ઉપર લાવી દીધો ને, કાંઈક નહીં, કમ્પ્લેટ પરિપૂર્ણ કે મારો ધણી છે. પતિવ્રતા નારી બોલતી નથી, એને નક્કી થઈ ગયું મારો ધણી મને મારશે નહીં, મને હેરાન કરશે નહીં, મારી રખેવાળી કરશે, આવું નક્કી થઈ ગયું.
આટલો ભરોસો સદગુરુ વચનમાં, ગુરુ નિષ્ઠામાં હોય એ સાધકનું કામ થાય છે. બાકી ઉપદેશ લેવાથી કોઈનું કલ્યાણ નથી, એ શબ્દો પાકા કરી લેવાથી પણ કલ્યાણ નથી. એમ અહીંયા વડોદરા આવવા માટે બધું છોડવું પડ્યું મારે, ત્યારે હું અહીં આવી શક્યો. એમ ઈ મંજિલે પહોંચવા માટે આ બધું છોડવાનું આવ્યું. આપણે એમાં ભરાણા છીએ, ભય ભ્રાંતિ અને ભ્રમણામાં અટવાણા છીએ, આ બધું છોડવાનું આવ્યું. હે ગુરુએ ભય ભ્રાંતિ ભ્રમણા બગાડિયા રે, ગુરુએ ભય ભ્રાંતિ ભ્રમણા
હે ગુરુએ ભય ભ્રાંતિ ભ્રમણા ભગાવ્યા રે.
અરે પછી આઠે પોરે આનંદમાં માલતા રે, પછી આઠે પોરે આનંદમાં અરે ગુરુદેવના સંગમાં માલીએ રે, ગુરુદેવના સંગમાં માલીએ રે.
પછી આઠે પોર આનંદમાં માલતા રે. રે ગુરુદેવના સંગમાં માલીએ રે.
હે પંજો સદગુરુનો ચાલીએ રે, પંજો સદગુરુનો ચાલીએ.
રે પંજો સદગુરુનો ચાલીએ રે.
ગુરુએ ભય ભ્રાંતિ અને ભ્રમણા ભગાડ્યા. ભય હતો અંદર જન્મ અને મૃત્યુનો, એ ભગાડી દીધો. હવે મરે તો શરીર મરે, હું મરે નહીં, શરીર હું નથી, શરીર હું નથી. એટલે તન મન અને ધન અને ચોથું મસ્તક ગુરુને અર્પણ કર્યું. હવે તમારું શું રહ્યું? કઈ તમારું રહ્યું નહીં. આ બધાયથી જે જુદો છે, આ બધાયને નિરખવા વાળો, પારખવા વાળો, જોવા વાળો, જાણવા વાળો અજર અમર અવિનાશી આત્મા એ અલગ છે. બધાયનો સાક્ષી અને બધાયથી ઉપર, એનો કોઈ દી નાશ નથી. પણ આ હોંપી દેવું એ કાઠું છે. હોંપવું વાલા, વાતું કરવી હેલી છે, હોંપવું કાઠું છે. હોંપવું કેમ કાઠું છે? વાતથી નહીં, પ્રેક્ટિકલ. જનેતા હોય ને, જનેતા બજારમાં જાય, બે ચોકલેટ લાવે, એક ભારે માયલી ને એક હલકા માયલી, એક ફાઈવ સ્ટાર કેડબરી લાવે, એક થોડી હલકી લાવે, કારણ કે પાડોશી હારે વ્યવહાર કરાવે, બરાબર આવે ને એટલે ઓલી હલકા માયલી પાડોશીને આપે ને ભારે માયલી એના છોકરાને છે ને. કોઈ પણ જનેતા કારણ કે હોંપી દેવાનું આવ્યું, હવે મારું કાંઈ નથી બાપુ. ગુરુ મહારાજ આ બધું તમારું છે, હું તમારા ચરણોનો દાસ. આવું દાસત્વ ભાવ જયારે પ્રગટ થાય છે ત્યારે એનામાં ગુરુનું પ્રાગટ્ય થાય છે. કારણ કે એ ખાલી થાય તો ને એનો અહમ ગળે. આ ઘડો ખાલી થાય તો અંદર બીજું પાણી ભરાય ને. હવે આપણો ઘડો ખીચોખીચ ભરેલો છે, આપણો અહંકાર આપણે મૂકતા નથી, જાતિપણાનો, અજાણપણાનો, આ ફલાણું ઢેંકણું, આ ઘણા બધા અહંકારો છે, આ બધા છોડી દેવાના, કાંઈ નથી. તો આ ભય ભ્રાંતિ અને ભ્રમણા ત્રણેય ભગાડ્યા પછી આઠેય પોર આનંદમાં માલતા, બીજું કાંઈ કરવું નથી. અનુભવીને એટલું કહેવું, આનંદમાં રહેવું, પૂજવા પરિબ્રહ્મને બીજું કાંઈ ન કહેવું. આ કથવા બકવાનો વિષય નથી. પાનબાઈએ ગંગા સતી માએ જ્યારે પાનબાઈને બોધ કર્યો ત્યારે પાનબાઈ એવું કહેવા માંડ્યા કે મને સાથી ફાટું ફાટું થઈને કાંઈક થાય છે, રહેવાતું નથી. ગંગા સતી માં કે પાનબાઈ આ તમારો વહેમ છે, ઉભરો છે, આવું કાંઈ આવું થાય નહીં. આવું થાય એટલે સમજી લેવાનું મને ઉભરો ચડ્યો છે, ઉલાળો કહેવાય ને, સાચો પ્રેમ નથી. તમને સાચો વૈરાગ્ય હજી નથી આવ્યો, હજી તમને હુંફાળા ચડ્યા છે આ ખાલી ખાલી કે આવું કઈ થાય નહીં, સાથી ફાટું ફાટું ના થાય ને આવું કથણી બકવાનું ના કઈ આવું ના થાય. બાણ હજી તમને વાગ્યા નથી. બાણ વાગ્યા હોય તો બોલાય નહીં પાનબાઈ, આવું કઈ મને કંઈક થાય છે, અને દેહની દશા મટી જાય, સુરતા આસમાનમાં ચડે, મૌન થઈ જાય. બાણ વાગી ગયા હોય એ સદગુરુ જય દેવના પ્રતાપથી રે, સદગુરુ જય દેવના પ્રતાપથી રે, દાસ અસવિન હંસના ફેરા ટળિયા રે, દાસ
પ્રતાપથી રે સદગુરુ જય દેવના પ્રતાપથી રે. અરે દાસ અશ્વિન હંસાના ફેરા ટળિયા રે.
હંસના ફેરા ટળિયા રે, ગુરુદેવના સંગમાં માલીએ રે, ગુરુદેવના સંગમાં માલીએ રે.
રે ગુરુદેવના સંગમાં માલીએ રે.
બસ ગુરુદેવના સંગમાં માલવાથી ખૂબ અમે સદગુરુની સેવના કરી અને એ સદગુરુએ અમારું પાલન પોષણ એટલું બધું કર્યું અને અમે સેવના એવી કરી, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. આવી આવી પોતાના એક ભાવ નિકાલસ ભાવથી જ્યારે તમે ગુરુની સેવના કરો ત્યારે તમારામાં એ પ્રાગટ્ય થાય છે. ઘડો ખાલી થયો.
કુંવારી હોય ત્યાં સુધી જમ ફાવે એમ બોલે, લગ્ન કરીને ઘરે આવી એટલે એના ધણીના કિયામાં આવી જાય, એના પતિ કે એમ જ એ કરે. અને એના પતિના જ ગુણ ગાય કે બીજાના ગાય? એના પતિના જ ગાય ને, પાડોશીના થોડા ગાય. બસ આવો મહિમા તમે જો કરશો તો તમારી પાસે કામ કરશે. આ ગુરુ ભક્તિ છે, આ મોટામાં મોટી ભક્તિ છે આ. અને આ ભક્તિનું ઉજવણું ના હોય, ઉઠમણું ના હોય, મરવી ત્યાં સુધી કરવાની આવી. તન મન અને ધનથી છેલ્લા શ્વાસ સુધી સેવા જ કરવાની આવી. પાંચમો કહેવાનું ધોરણ કાંઈ હરિગુરુ સંતોની સેવા રાખવી તૈયાર એના પાછળ આવો મહિમા છે. તો આજે તમારા ઘરે પધરામણી કરાવી, પ્રસાદ લીધો મેં, પણ આ પ્રસાદ તમને આપી, તમે આ પ્રસાદ લો, આ જીવનમાં ઉતારો, તમારું કલ્યાણ થશે. બોલો સતગુરુ
મહારાજની જય. પરમ પૂજ્ય શ્રી સતગુરુ અશ્વિન રામ મહારાજની જય. પરમ પૂજ્ય સંત શ્રી અર્જુન રામ મહારાજની જય. પધારેલા હરિગુરુ સંતની જય. સત્ય સનાતન ધર્મ જય.